Rang Avadhoot મારો, rang Avadhoot, nareshvar no nath મારો rang Avadhoot.
Rang Avadhoot મારો rang Avadhoot, nareshvar no nath મારો rang Avadhoot. Rang Avadhoot મારો rang Avadhoot, nareshvar no nath મારો rang Avadhoot.
અલખ કહે સુણ શિષ્ય હે, nareshwarમાં આમ કઠિન તપસ્યા કરી રહ્યા અવધૂત છી અવિરામ. ભૂખ તરસ એને નહીં, નહીં ભય ને નહીં કલેશ. નિજાનંદની મસ્તીમાં સદાય ભાવાવેશ. એક દિવસ કુટીરમાં ખાવા માટે થોડી મગની દાળ સિવાય કંઈ જ નહોતું. તે દિવસે રંગ અવધૂતે મગની દાળ ઉકાળી, તેનું પાણી પીધું અને આખો દિવસ પ્રેમથી વિતાવ્યો. અવધૂત ભૂખ્યો હોય તો પ્રભુનું પેટ પણ દુખી આવ્યું હોય. એક અદ્ભુત ચમત્કાર બન્યો. સાંજ પડતા પહેલા કરજણ ગામથી કોઈ સ્ત્રી આશ્રમે આવી અને સાથે સાથે 7 દિવસ 2 ટાણા રાંધી શકાય તેટલું સીધું લઈ આવી. દાળ, ચોખા, લોટ, ગોળ, તેલ, ઘી, શાક આ બધું જ તે બાંધી લાવી હતી. વિનમ્ર ભાવે તે બાઈ બોલી, હે પ્રભુ, મારી આ નાની સરખી સેવા સ્વીકારો. સવારે જ્યારે મગની દાળનું પાણી અહીં ઉકળતું હતું ત્યારે તે સ્ત્રી પોતાના ઘરે આ બધું અનાજ બાંધી રહી હતી. ઈશ્વરની કળા અકળ છે.
પોતાના સાધકની ખાવા પીવાની પણ બધી કાળજી તેઓ રાખે છે. સગા સહોદર છોડી દઈ અને જગતના બધા બંધનો તોડી દઈ, નામ દામ કામ બધાથી મન વિમુખ કરી ઘોર જંગલના એકાંતમાં જઈને વસ્યા અને મનમાં ફક્ત પ્રભુ ચિંતન અને બીજી કોઈ આશા નહીં. આવી ઈશ્વર પરની શ્રદ્ધા જેના હૃદયમાં હોય તેની કાળજી ખુદ ઈશ્વર રાખે છે. એક દિવસ અવધૂતજી પકવાન ચૂલા પર મૂકી રેવા માતાના તીરે આવ્યા. છાતી સુધીના પાણીમાં જઈને ઊભા રહ્યા. સ્નાન કરી આંખો બંધ કરી ધ્યાન ધરવા લાગ્યા. જપ તપમાં સ્થિર થયા અને તેમને તનનું ભાન ન રહ્યું. તે જ સમયે narmada કિનારે થોડા સ્ત્રી પુરુષો અને બાળકો નાતા ધોતા અને વસ્ત્રો સૂકવતા હતા. અહીં અવધૂતજી ભાવ સમાધિમાં લીન હતા. તે સમયે ઉત્તર, દક્ષિણ અને પૂર્વ ત્રણેય દિશાથી મોટા મોટા ત્રણ મગરો ધસમસતા આવી રહ્યા. કિનારે ઊભા લોકોની નજર પડી અને બધાએ શોર કર્યો, અરે અરે આ બધા મગર બાબાજીને ફાડી ખાશે. અરે કોઈ દોડો, બચાવો એમને, બચાવો. અરે ઓ બાબાજી, ઝટ દોડીને બહાર આવો, નહીં તો આ મગરો તમારો કોળિયો કરી જશે. આ બધું જોઈ સ્ત્રીઓ અને બાળકો રડવા લાગ્યા. પુરુષો બાબાજીને બચાવવા બુમરાણ કરી રહ્યા હતા. શું કરવું કાંઈ સૂઝતું નહોતું. તેઓ વાસણો ખખડાવવા માંડ્યા, બૂમો પાડવા માંડ્યા. અવધૂતે તો શર સંધાન સાધ્યું હતું. તેઓ કોઈ પણ રીતે જાગ્યા નહીં. મગરો તેમની નજીક પહોંચી ગયા. બધા લોકોના જીવ જાણે તાળવે ચોંટી ગયા. મગરો નજીક આવતા અવધૂતે આંખો ખોલીને જોયું. લોકોની બુમરાણ સંભળાઈ અને સામે પેલા મગર મોં ફાડીને કાળની જેમ ઊભા હતા.
પણ આ તો nareshvar no nath. તેમણે મુખ મલકાવીને વંદન કરી કહ્યું, હે બ્રહ્મા, હે વિષ્ણુ, હે મહેશ, જો તમે મને દર્શન આપવા આવ્યા હો તો તમારા દર્શન મેં કરી લીધા છે, અને જો મારા દર્શન કરવા આવ્યા હો તો તમને મારા દર્શન થઈ ગયા. હવે આપ બધા પોતપોતાના સ્થાને પધારો. કિનારે ઊભેલા લોકો આ બધું જોઈ રહ્યા હતા, સાંભળી રહ્યા હતા અને ગભરાતા હતા. અવધૂતજીએ જળની અંજલી ભરી તે મગરો પર છાંટી. પાણીના છંટકાવ થતા મગરોએ મોં બંધ કર્યું અને નતમસ્તક થઈ નદીમાં અદૃશ્ય થયા. તટ પર ઊભા લોકોએ અવધૂતજીનો જય જયકાર કર્યો. વિકરાળ એવા ત્રણ મગરો સામે ઘાત લગાવી ઊભા હતા, છતાં જરાય ડર્યા વિના રંગ અવધૂત ત્યાં મક્કમ બની ઊભા હતા. મુખ પર મલકાટ અને પ્રેમ દ્રષ્ટિથી તેઓ મગર સામે અચલ થઈ ઊભા હતા. આપણા જેવા સામાન્ય જનને વિચાર આવે કે આવી તે કઈ શક્તિ હતી અવધૂતજીમાં કે તેઓ કાળને પણ કંપાવી દેતા. જવાબ એક જ છે, પ્રેમની શક્તિ. એકબીજા પર પ્રેમ રાખી સૌમાં દેવતત્વ જોવાની તેમની ટેવ હતી. તેમને સર્વસ્વ આત્મવત લાગતું. આખા જગતને તેઓ પોતાના સમાન સમજતા. બધામાં ખુદના દર્શન કરતા. કોઈ શોક નહીં, કોઈ મોહ નહીં, કોઈ તેમને માટે દોસ્ત નહીં કે વળી કોઈ દુશ્મન નહીં. હંમેશા પ્રસન્ન મુખડું રાખતા. ઈશ્વર પર અડગ શ્રદ્ધા રાખી કઠણ સાધના કરતા. આવી દ્રષ્ટિ મેળવનાર ખુદ ભગવાન જેવા થઈ જાય છે. તેમની દ્રષ્ટિમાં કોઈ ભેદભાવ નહીં હોય. ત્રણ મગરોમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને જોયા તો પછી બીજો કોઈ ભય ક્યાં રહે?
આમ પરસ્પર દેવમય દ્રષ્ટિથી જોતા આખી સૃષ્ટિ સ્વર્ગ સમાન થઈ જાય છે. આમ તીવ્ર તિતિક્ષા, પરીક્ષા અને કઠણ સાધનામાં અવધૂતના દિવસો પસાર થતા હતા. એક અંધારી રાત્રે કુટીરના ઓટલે અર્ધોન્મિલિત નેત્રોથી અવધૂત ઓશીકે હાથ મૂકી નિજાનંદની મસ્તીમાં સૂતા હતા. તે જ સમયે રાત્રિના બે અજાણ્યા મહેમાન આવ્યા. કાળા કપડાં, જાણે સાક્ષાત યમદૂત. મોં પર બુકાની અને હાથમાં ચમકતા ધારદાર હથિયાર હતા. આ બે લૂંટારા અવધૂત પાસે આવી આમ તેમ જોવા અને તપાસ કરવા લાગ્યા. પછી તેમાંથી એક તેમના માથા નજીક ઊભો રહ્યો અને બીજો પગ પાસે ઊભો રહ્યો. બંને સ્થળને સારી રીતે તપાસવા લાગ્યા. જંગલનું એકાંત, વળી ઘોર અંધારી રાત. શસ્ત્રધારી બે ડાકુઓ જાણે બે યમદૂત સામે આવીને ઊભા હતા. આવા ડાકુઓ જોઈને ભલભલાના છક્કા છૂટી જાય, પણ આ તો અવધૂત, સાક્ષાત નિર્ભયતાની મૂરત. જરા પણ ડર્યા વિના કે હાલ્યા ચાલ્યા વિના તે પડી રહ્યા. સહજ સ્વભાવે તેમના મોઢેથી ઓમકારનો નાદ ગુંજી રહ્યો હતો. બંને ચોર પળભર તો મૂઢ બની જોઈ રહ્યા. તેમણે જોયું કે બાવાજી તો જાગે છે. તેમણે પડકાર કર્યો, અરે ઓ બાવા, આમ પડી શું રહ્યા છો? આ ઓરડાના બારણા ખોલો અને અંદર જે કંઈ પણ હોય તે અમને આપી દો, નહીં તો બુરા હાલ થશે. નશામાં ચકચૂર ચોરોની પડકાર સાંભળી બેફિકર એવા સંત શિરોમણીએ પડ્યા પડ્યા જ જરાય ગભરાયા વિના કહ્યું, અરે ભાઈ, મને શું કામ તસદી આપો છો? આ કુટીરના બારણા ખુલ્લા જ છે. અહીં સાંકળ તાળાની કોઈ વ્યવસ્થા નથી. તમે નિરાંતે અંદર જઈ પ્રેમથી જે પણ લેવું હોય તે લઈ જાઓ. તમને પૂછવાવાળું અહીં કોઈ નથી. 14 બ્રહ્માંડની અઢળક લક્ષ્મી આ અવધૂતની જોડીએ પડી છે. લેવાતી હોય તેટલી લઈ જાઓ. જાઓ જાઓ, તમને કોઈ રોકશે નહીં.
આમ કહી અવધૂત પડખું ફેરવી આંખ મીચી ઊંઘી ગયા. સંતની વાતો સાંભળી ચોર વિચાર કરવા લાગ્યા, આ તો ગજબનો ઓલ્યો છે, તેને જરાય ભય કે ચિંતા નથી. આશ્ચર્ય સાથે ચોરે પ્રશ્ન કર્યો, બાવાજી, અહીંયા કોઈ આવે છે કે? લાપરવાહીથી આંખો બંધ કરી અવધૂતે જવાબ આપ્યો, દિવસે તો કેટલાય ભક્તો આવે છે, ઘણીવાર રાત્રે તમારા જેવા રાત્રિ ભગત પણ આવી જાય. આ તો અવધૂતનો દરબાર છે, બધા માટે હંમેશા ખુલ્લો રહે. કોઈને અહીં આવવાની મનાઈ નથી, બધાને છૂટ છે. અવધૂતની સંપત્તિ પણ અઢળક છે, તમારે લૂંટો જેટલી લૂંટવી હોય. બીજા ચોરે પ્રશ્ન કર્યો, અરે બાબાજી, તમને આ વેરાન જંગલમાં એકલા રહેતા કોઈ ડર નથી લાગતો? મુખ પર મધુર હાસ્ય કરી આંખો બંધ રાખી અવધૂતજી બોલ્યા, જે એકલો છે તેને શેનો ભય? જ્યાં બે જણ ભેગા થાય ત્યાં જરૂર ભય ઊભો થાય. અદ્વૈત તે જ અભય છે, દ્વૈતે ભય સાક્ષાત. આમ અવધૂતે આ ચોરોને અદ્વૈતનું તત્વ સમજાવ્યું. હું, તું અને મારો તારો ના ભેદ માણસોને દુઃખી કરે છે. જ્યાં દ્વૈત છે ત્યાં કલેશ છે અને જ્યાં અદ્વૈત છે ત્યાં ખરું સુખ છે. પણ આ ડાકુઓને હજુ ચેન પડ્યું નહીં, તેથી તેમણે પાછો એક પ્રશ્ન પૂછ્યો, કોઈ તમને આવીને તમને બાંધી દે અને માર મારે તો તમે એકલા તેમનો સામનો કઈ રીતે કરી શકો? આ સવાલ સાંભળી અવધૂતે આંખો ઉઘાડી અને અવાજ ઊંચો કરી ચોરોને કહ્યું, હજી કોઈએ મને હાથ ઉગામવાની કે પીટવાની હિંમત કરી નથી, પણ આજે તમારે જાણવું હોય કે હું શું કરું તો તમારા બંનેમાંથી એક મને મજબૂતીથી પકડો અને બીજો આ દંડ પડ્યો છે તે લઈ મને મારી જુઓ. પણ પછી હું શું કરું તે તમે બરાબર જાણી જશો.
આવા નીડર અને આત્મવિશ્વાસ ભરેલા સિંહ જેવા પડકારથી બંને ચોર ડરી ગયા. તેમનો બધો નશો ઉતરી ગયો અને તે બંને ડરથી થરથર ધ્રુજવા લાગ્યા. બાવાજી તો વિફરા, હવે અહીંથી ઝટ ભાગો, નહીં તો આ બાવો આપણો ઘાટ ઘડી નાખશે. નશામાં આપણે અવળો રસ્તો પકડી લીધો છે. હવે અહીંથી ભાગવામાં જ ભલાઈ છે. આમ વિચારી બંને ચોર મુઠ્ઠી બંધ કરીને ભાગ્યા. આશ્રમ બહાર ઘોડા બાંધ્યા હતા તેના પર ચડી ને બંને ત્યાંથી ભાગવા લાગ્યા. ત્યાં તો ગજબનો ચમત્કાર થયો. બંને ચોરોની આંખમાં અંધકાર છવાઈ ગયો. કંઈ પણ દેખાય નહીં અને કોઈ રસ્તો પણ સૂઝે નહીં. આમ આંખના અંધારાને કારણે તેઓ આમ તેમ ભટકતા રહ્યા. મળસ્કું થયું અને સૂર્યનો આછો પ્રકાશ પથરાયો. ત્યારે જોયું તો તેઓ nareshvar આશ્રમની આસપાસ ગોળ ગોળ ફરી રહ્યા હતા. કોઈ તેમને આવા વેશમાં જોઈ જાય તે પહેલાં તેઓ લપાતા છુપાતા ત્યાંથી વહેલા વહેલા ભાગી ગયા. આ પ્રસંગ પછી નારેશ્વરમાં કોઈ દિવસ ચોર લૂંટારું કે ડાકુ ફરક્યા નથી. વહેલી સવારે શિવની પખાડ પૂજા કરવા સાયરથી લલ્લુરામ મહારાજ ત્યાં આવતા. તેમણે આ અસવારોને જતા જોયા. આ બે જણા કોણ છે, ક્યાંથી આવ્યા છે અને ક્યાં જશે એમ મનમાં ને મનમાં તે ગૂંચવાયા. તેમણે વિચાર કર્યો કે લાવ જઈને અવધૂતજીને આ બંને વિશે પૂછી લઉં. અવધૂતજી પાસે આવી તેમણે પૂછ્યું અને સંતે ટૂંકમાં બધી વાત કરી. અવધૂતજીની વાત સાંભળી લલ્લુરામને ડર લાગ્યો. ડરથી તે કાંપવા લાગ્યા. તેણે કહ્યું, અરે અવધૂતજી, તમે ખરી હિંમત કરી, આવા ભયંકર ડાકુને એકલે હાથે ભગાડ્યા. આ વાત જ સાંભળીને મને તો ડર લાગવા માંડ્યો છે. જો જો, મારું શરીર કેવું ધ્રુજી રહ્યું છે. આ સાંભળી અવધૂતજી ખડખડ હસ્યા. <laughs> અરે લલ્લુ મહારાજ, તમે શું કામ ડરો છો? આ આખી દુનિયા પ્રભુને આધીન છે. એ નિયમ કેમ ભૂલો છો? આ બધું જ નિયતિના નિયમ પ્રમાણે સુખ દુઃખના દ્વંદ્વો લઈને ચાલે છે, તો તેના પર શું મોહ રાખવો?
હું મારુંના જોડકા સતત ડરાવતા રહે છે, પણ તું તારું અપનાવતા મનુષ્ય નિર્ભય થઈ જાય છે. વિશ્વમાં જેને જ્યાં ને ત્યાં વિશ્વંભર દેખાય છે તેને જગતનો કોઈ શોક કે ભય અડી શકે નહીં. સદગુરુ ચરણમાં માથું મૂકીને ફરનાર હંમેશા નિર્ભય રહે છે. એટલે જ પ્રભુને જગતમાં અને જગતને પ્રભુમાં જોઈ નિર્વેર થઈ ફરનારને કોઈ ડર રહેતો નથી. આમ કહી અવધૂતજી આંખો બંધ કરી ધ્યાનમાં સરી પડ્યા. ભોળા લલ્લુરામને અવધૂતની આવી વાતો સમજાઈ નહીં. મુગ્ધ ભાવે તેઓ સંતને જોઈ રહ્યા. શું ભાગ્ય છે તે અભણ બ્રાહ્મણનું કે તેમણે સદગુરુને આમ મુગ્ધ થઈ એકી ટસે નિરખ્યા. સરખેજના ભક્ત કેશવલાલના કાને આ વાત પહોંચી. તેઓ તત્કાલ nareshvar આવ્યા. અવધૂત ચરણે માથું મૂકી તેમણે વિનંતી કરી, પ્રભુ, સાંભળ્યું છે કે રાત્રે ડાકુઓએ આપને હેરાન કર્યા? આપણે અહીં ચોકીદાર કે ગુરખો રાખીએ જે રાત્રે પહેરો ભરી આપની ચોકી કરે. તે ચોકીદાર જે પણ પગાર માંગે તે હું આપવા તૈયાર છું. આપ અનુમતિ આપો જેથી હું એક પહેરેદાર લઈ આવું અને સ્થાનમાં ડાકુ કે ચોરનો ભય રહે નહીં. ભક્તની વાત સાંભળી અવધૂત ખૂબ હસ્યા. અરે શેઠજી, આ વળી નવું તૂત લઈ આવ્યા તમે. મારા શરીરની રક્ષા કરવા માટે કોઈ ગુરખો કે પઠાણ રાખવો પડે એ કેવી અવળી વાત છે. મને કોઈ ડર હોત તો હું ઘર બાર છોડી શા માટે આ વનમાં આવ્યો હોત? જે દિવસે માતાજી, ભાઈ અને ઘર બાર છોડ્યા છે તે દિવસથી આ શરીર સદગુરુના ચરણોમાં મૂકી તેમને જ સોંપી દીધું છે. હવે જે થવાનું હોય તે થાય. મારી રક્ષા કરનાર મારા સમર્થ સદગુરુ મારા માથે ગરજી રહ્યા છે, તો તમારા ભાડૂતી રખેવાળ આ શરીરની રક્ષા કરી શું ધાડ મારશે? હજાર હાથવાળો પ્રભુ મારો રક્ષક છે, પછી મને શેનો ભય? મને કોઈ ગુરખો કે ચોકીદાર જોઈતો નથી.
મારા ગુરુજી સતત મારી રક્ષા કરી રહ્યા છે. આ શરીરની જ્યાં સુધી જરૂરત હશે ત્યાં સુધી પ્રભુ તેને ગમે તેમ કરી આ દુનિયામાં રાખશે. જે દિવસ પ્રભુને લાગશે કે આ શરીરની કોઈ જરૂરત નથી, ત્યારે લાખ પ્રયત્ન કર્યા પછી પણ તે નહીં રહે. ક્ષણભંગુર આ શરીરની ચિંતા શું કામ કરવી? તમે બધી ચિંતા છોડી ને રામનું નામ રટો અને ભગવાનના ભજન કરો, જેથી બધા કામ સરળ થાય. અવધૂતની અમૃત વર્ષા જેવી વાણી સાંભળી ભક્ત મંત્રમુગ્ધ થઈ ગયા. તેઓ બંને હાથ જોડી બોલ્યા, પ્રભુ, હું તો અજ્ઞાની છું. મારું મન માયામાં ફસાયેલું છે. આપને હું સમજી ન શક્યો અને વ્યર્થની બકવાસ કરતો રહ્યો. મારો અપરાધ માફ કરજો પ્રભુ. આ તરફ લલ્લુરામે ડાકુઓની વાત આખા ગામમાં ખૂબ પ્રસરાવી. વળી તેમાં મીઠું મરચું ભભરાવી ગામના ઘરે ઘરમાં આ વાત ફેલાતી રહી. આસપાસના ગામોમાં પણ આ વાતનો ખૂબ પ્રચાર થયો અને ચમત્કાર તરીકે ચકચાર થઈ. ભોળા ગ્રામજનોએ જુદી જુદી રીતે આ પ્રસંગનો વર્ણન કર્યો. તેથી સંત વિશે જાત જાતની વાતો ફેલાઈ ગઈ. કોઈ કહે સરકારનો ગુપ્તચર છે, બાવાનો વેશ લઈ અહીંયા આવ્યો છે એટલે જ તે કોઈથી ડરે નહીં. તો કોઈ કહે કોઈ પાસે કંઈ પણ માંગતા નથી, કપડાં અનાજ કોઈ પાસે માંગે નહીં અને પૈસાને તો અડે પણ નહીં. સાધુ તો ગામમાં જઈ સીતારામ કંઈ લોટ માંગવા નીકળે, પણ આ સાધુ કંઈ જ માંગતો નથી. શહેરથી મોટા મોટા લોકો મોટર લઈને એને મળવા આવે છે, એટલે જરૂર આ કોઈ મોટો અમલદાર અથવા જાસૂસ હશે. તો કોઈ વળી એમ કે સરકારનો કોઈ ગુનેગાર હશે અથવા કોઈ ચળવળીઓ હશે, ખાદીની ચાદર ઓઢે અને અંગ્રેજી પણ સારી આવડે છે, શહેરી માણસમાં હોય તેવી સુઘડતા છે એનામાં. આમ લોકોએ જાત જાતના અનુમાન કરવા શરૂ કરી દીધા. વળી કોઈ કોઈ તો ચેતવણી આપતા, અરે રોજ અંગ્રેજી ભાષામાં ટપાલ આવે છે ને, એ જરૂર કોઈ ભેદું હશે, જરા ચેતેલા રહેજો. હા, ગામના લોકો આમ શંકા કુશંકાઓ કરતા હતા, પણ ખુદ અવધૂત કોણ છે તે તો રામ જ જાણતા હતા. ભોળા ગ્રામજનો અવધૂત વિશે રહસ્યના જાળા બાંધી રહ્યા હતા અને અનેક રસપ્રદ પ્રસંગો બની રહ્યા હતા.
આ રસપ્રદ કથાઓ આપણે માણીશું આવતા અધ્યાયમાં. રંગ રંગનો જાણવા બાલક પણ મૂંઝાય, પ્રયત્ન કરતા ત્યાં વળી કલમ અટકી જાય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ.
ઓ nareshvar no nath મારો રંગ અવધૂત,
રંગ અવધૂત.